નમસ્કાર દર્શક મિત્રો, aajna motasamachar જોઈએ તો ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરતમાં પતંગની કાતિલ દોરીથી મોત થવાની ઘટના સામે આવી છે. ઘટના નાના વરાછા બ્રિજની છે, જ્યાં એક્ટિવા લઈને પસાર થતી યુવતીના ગળાના ભાગે પતંગની દોરી આવી જતા ગળાના ભાગે ગંભીર ઈજા પહોંચી અને તે નીચે પટકાઈ હતી. યુવતીને ગંભીર ઈજા થતાં આસપાસના સ્થાનિકોએ સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં પ્રાથમિક સારવાર દરમિયાન યુવતીનું મોત થયું હતું. મૃતક બાવીસ વર્ષીય દીક્ષિતા ઠુમ્મર હોવાનું સામે આવ્યું છે. યુવતીના અકાળે અવસાનથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. પતંગ ઉડાડવી એ એક કેટલાક લોકો માટે સમસ્યા બની જાય છે. ખરેખર, લોકો પતંગ ઉડાડવા માટે ચાઇનીઝ માંજાનો ઉપયોગ કરે છે, જે એકદમ ખતરનાક છે અને ઘણા કિસ્સાઓમાં તે બાઇક અથવા સ્કૂટર સવારોની ગરદન કાપી નાખે છે. આવી ઘટનાઓને ધ્યાનમાં રાખીને ભારતમાં ચાઇનીઝ માંજા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જો કે આજે પણ આ માંજા આડેધડ વેચાય છે.